કેવી રૂમ છે?
કાંઈ ઘટે નહીં, મજા આવી છે અહીંયા ને.
કેમ ને
ચાર બેડ વાળી છે આ.
ચાર બેડ વાળી છે. જો એક કૌશિકભાઈ ની થઈ ગઈ છે ચાલુ. એ કૌશિકભાઈ છે ઉઠતે બને.
આવી જાવ મેગી ખાવા. આમ જો બધા મેગી ખાઈશ. ફેમિલી જો અહીંયા મસ્ત આવું જમવાનું છે. ભૂખ લાગી ગઈ છે. જો આવી ગયા છે. અમારી બેન રોતા રોતા બેઠા છે, કેમ કે એ પડી ગયા હતા. તો
જો ફેમિલી નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. તૈયાર થઈને પાછા ઘડીક બહાર નીકળી ગયા છે. બહાર નીકળવામાં એવું છે કે રૂમ ચેન્જ કરવી પડે એમ હતી. રૂમ હતી ને એ નાની હતી, એટલે રૂમ ચેન્જ કરવાની છે. અહીં પર બધી ક્યાંક રૂમ થઈ જાય. જો જીનુબેન તો અમારા હિસકા ખાય છે કા. હાલો જીનુબેન, નવા ઘરે નવી રૂમ ચેન્જ કરવાની છે. હા મેગી ખવડાવ. હાલો જો આ બધા કપડાં ને એવું લઈને જાય છે રૂમ ચેન્જ કરવા કા.
રૂમ બદલી નાખી તે કપડા બધા અત્યારે નાયા હતા કે નહીં, તે કપડા બાકી હતા, બધા ભીના હતા.
રૂમ નાની પડતી હતી ને કા. હમ
હવે હાલો આપણે જવાનું છે હમણાં ઉપર.
હાલો પછી રૂમ ચેન્જ કરીને જવું છે ઉપર પાછું. આમ ત્યાં ઘડીક આટા મારવા છે એવું છે. બહુ મસ્ત છે ભાઈ, એકદમ મજા આવે એવું છે રહેવાનું. એકવાર જરૂર સાપુતારા આવતા ને તો જરૂર એક વખત વિઝિટ કરજો અહીંયા. બહુ આનંદ મંગલ વાળું છે. જો અહીંયા બધા લોકો આમ ફૂલ મોજ એન્જોય જ કરે છે. જો ફુવારા બોરા મસ્ત ચાલુ કરી દીધા છે ભાઈ બધા લોકોએ. તો અહીંયા નવી રૂમ છે આપણી.
જો અહીંયા સામું જ છે, આપણે અહીંથી ઉતરી સીધું આમ જ જવાનું.
આ નવી રૂમ રાખી છે અહીંયા છે હવે. જો એ રીતે બધા વિડીયો બ્લોગર ચાલુ છે બધાને. મસ્ત એક નંબર રૂમ છે. છે ને કેવી રૂમ છે?
કાંઈ ઘટે નહીં, મજા આવી છે અહીંયા ને.
કેમ ને
ચાર બેડ વાળી છે આ.
ચાર બેડ વાળી છે. જો એક આપણો, એક કૌશિકભાઈ નો, એક મુનાભાઈ નો અને એક આ સ્ટીન્ડર ફેમિલી નો.
બધાને અલગ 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 અલગ.
એવું છે. તો હાલો જો મસ્ત રૂમ થઈ ગઈ છે ચેન્જ. તો પછી અહીંથી રૂમ સામાન મૂકીને હું જવું છે ફટાફટ ઉપર, લેટ થાય નહીં પેલા. કાંઈ નહીં જવું ને હવે.
હા હાલો સાહેબ, ચલો.
ચલો તો હવે
જો બધા રેડી થઈને સાપુતારા જવા નીકળી ગયા છે. એટલે નીચે હોટલ છે ને ત્યાં જ હતા, થોડુંક દૂર છે ત્યાંથી એક કિલોમીટર જેવું. તો અત્યારે જો ઉપર પહોંચી ગયા છે. હવે થોડુંક દૂર છે. એને મસ્ત વાતાવરણ છે, ઉપર જઈને મળવી. ફેમિલી જો મસ્ત બધા રેડી થઈને આવી ગયા છે સાપુતારામાં ઉપર એન્જોય કરવા મસ્ત. મેં તમને કીધું હતું ને એમ કઈ વિડીયોનો છે ને મને આઈડિયા ન રહી ક્યારે શરૂ કરવો ને ક્યારે પૂરો કરવો. બહુ લાંબો વિડીયો બની ગયો હોય ને તો ખબર ન રહી, એટલે આમ નામ કટકા બધા જવા દઉં છું. પણ તમને બતાવીશ કેવું એન્જોય કર્યું ને. અત્યારે છે ને અહીંયા પેરાશૂટ છે ને, તો આ લોકોનું બધું પેરાશૂટ કરવું છે.
કાંઈ પણ જીનું હલતું અહીંથી અહીંથી જા
જો અહીંયા છે જો મસ્ત તો જવાનું છે. હવે મને તો ડર લાગે એટલે હું નહીં જાઉં, પણ આ રાજ ને કદાચ હવે કે છે જાવું એમ. કાંઈ નહીં, હાલો જોવી કોણ જાય છે, હું બતાવું. જો ભાઈ ને ઈ આવશે, અસ્મિતા બેન ને જો બધા હાલ્યા આવે છે. ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે અને હવે જવાનું છે. પેલી અહીંયાનું વાતાવરણ તો શું કેટલું મસ્ત છે. અને કહે છે કે તું જાય આમાં, પણ મારે તો મુશ્કેલ છે. હવે મને ફોર વ્હીલમાં તે શાંતિ ન થતી હોય, આમાં તો જીવ વયો જાય મારો, હું ન જઈ શકું. તો જો અહીંથી બહુ ખાઈ બહુ નીચે છે, હું જાતીથી આગળ રાજ નથી જવા દેતો, એ કે પડી જાય એવું છે. તો કાંઈ નહીં, અમે અહીંયા છે ને સાંજના ટાઈમ ઉપર આવ્યા છીએ. પાછું કેટલું મસ્ત વાતાવરણ છે ને, એક નંબર, કાંઈ ઘટે ન. બધા અહીંયા જો જાવું છે ને, હે જાવું છે ને ઓલામાં
મારો ચોસઠ કિલો વજન છે, મને લઈ જાય.
લઈ જાય, એટલે વજન ઉપર લઈ જાય.
સાઠ સાઠ કિલો ઉપરના વજન હોય ને એને લઈ જાય, સાઠ કિલોની હેઠે હોય ને નહીં લઈ જાય.
હમ ઠીક, એ રીતનું.
એટલે જ પકડીને
હમ જો આ લોકો નીચે ઉતરે છે, જો આ કેટલું સ્પીડ થી ઉતરે, આમાં તો જીવ વયો જાય મારો, હું ન ઓલું કરી શકું.
ઈ તો
જો
તો જો ફાઇનલી છે ને તૈયાર થઈ ગયું છે કૌશિકભાઈ નું જવાનું. જો કૌશિકભાઈ તૈયાર થાય છે. કેમ છે સાહેબ, કેવી ફિલિંગ આવે છે?
અરે એક નંબર પક્ષી બને ઉડકે મસ્ત.
એમ ને હાલ બંચી બને ઉડતે ફીરે કે આમ. હાલો તો સરે છે ઉપર. અત્યારે ફાઇનલ રાઈસ તૈયાર થઈ ગયું છે. જો જો તૈયાર થઈ ગયું. રાઈટ એક કૌશિકભાઈ ની થઈ ગઈ છે ચાલુ. એ કૌશિકભાઈ છે ઉઠતે બને અહીંથી પાછા નો આવે ક્યાં. ફાઇનલી ગયા છે એક ગાય નીચે હોત આવી ગઈ છે. મસ્ત ભાઈ નજારો આવે છે, જો જોરદાર છે.
કેવો નજારો આવે છે સૂર્યની બાજુમાં જ છે આમાં આવે.
હમ મસ્ત એ છે ને કૌશિકભાઈ રાઈડ કરાવે છે, બહુ ફેમસ મસ્ત સીન આવે છે સૂર્ય પાસે. નીચે આવતા હોય એવું લાગે છે. હા આવે છે ગમ કમાટી એવું લાગે ફાસ્ટ આવી ગયા છે ફાસ્ટ. એક તો જાય આપણી માથે એવું.
આપણું ઈ વાર લાગે
આપણું કૌશિકભાઈ નું તો અહીંયા છે, આવતું હોય એવું લાગે છે.
આના ઉપર ઉપર જ.
ફાઇનલી રાઈડ પૂરી થાય છે. આવી ગયા છે કૌશિકભાઈ નીચે. હેલ્મેટ પેરાલાઇઝ થઈ ગયું.
કેવું રહ્યો કૌશિકભાઈ?
અરે એમાં કઈ ઘટે નહીં.
હે,
<laughs> કે ઘટે.
બહુ ઉપર લઈ જાઓ પણ તમે.
અરે અરે ભાઈ, રાઈડ એટલી કરાવી મસ્ત, મને ખતરનાક
હા,
મસ્ત રાઈડ કરાવી નાખી છે ભાઈ.
એક નંબર પેરા પેરાગ્લાઇડિંગ કરાવી અને મેં કીધું સ્ટન્ટ કરાવો એટલે સ્ટન્ટ પણ કરાવ્યા છે. મારી ઈચ્છા હતી કે ભાઈ સ્ટન્ટ હું કરું એકવાર, મનાલી રહી ગયું હતું તો ભાઈ મને સ્ટન્ટ પણ કરાવ્યો, પણ ખાસ તો હવાને અનુકૂળ હતું ને એટલે બાકી સ્ટન્ટ ન થાય એ રીતનું. Thank you so much. સહી સલામત તમને મને ઉતારી દીધો. ચાલો ભાઈ.
મેન પોઈન્ટ જ હામો
જો અહીંથી કેવો નજારો દેખાય હવે,
હામો જો ઓલો
મસ્ત નજારો દેખાય ને.
નીકળવું નહીં.
છોકરાને ભૂખ લાગી ને તે કઈક ખાવું છે એને, તે અહીંયા
એ અહીંથી ન દેખાય, સામેથી દેખાય. જો સામે
મેગી હોય અહીંયા સાપુતારામાં બહુ એમ કહે છે. જો અહીંયા સનસેટ પોઈન્ટ જોવા જવાનું છે પછી, એમ છે પોઈન્ટ જોવા જવાનું છે હમણાં.
હા, છે
ફૂટશે નહીં.
હાલો.
હાલો આવી જાવ મેગી ખાવા. આમ જો બધા મેગી ખાઈશ,
એ એટલી તમે ખાય નહીં શકો, આ ખૂટશે નહીં, તમે જોયો.
ભૂખે લાગી છે મેગી ખાવાની.
ખૂટી જતા તને ભૂખ લાગી
તમે
કા ભૂખ લાગી છે ને રાત?
ને મારે એ હાટું ન ખાવ, તમારે ખાવી
ભૂખ તો બહુ નથી લાગી, પણ ચાખી લેવી કેવી મેગી બનાવે છે.
આ પહાડોની મેગી કહેવાય ને ભાઈ, મજા અલગ
લાઠ આવી જાય
પહાડો કી મેગી.
હોય.
તો
ચલો,
હા એટલે જ ખાવાની છે કા, નકર ઘરે નથી ખાતા કા.
આપણે આમ હાલ આમ ફેરવે ને એટલે ફરાય,
ગરમ છે આ તો.
ઓનું લઈએ ને ફૂંક મારી મારીને ખાવાની.
આમ ફેરવી નાખીને ફરવા માટે ફટાફટ.
મેગી ખાઈ તો લીધી, પણ આ આટલી પાર્સલ લેવાની છે અમારે. જીનું એ પૂરી ન કરી, જેણે જેણે પૂરી ન કરી ને એને ઓલામાં બેઠા બેઠા ખાવાની છે. હાલો જો હવે ત્યાં જવાનું છે એમાં
હા, પાછળની પેટમાં હાલો.
બધા જો હવે જાવી છે.
બધાને બારસો.
જો આ બધા
બધી પૂરી કરજો, ન પૂરી કરીને ત્યાં સુધી બહાર નીકળતા નહીં કે.
જો જો જીનું તો હજી ફૂંક જ મારે, એ જીનું હજી ફૂંક મારે.
હા હા, બધા ફટી કહી દીધું છે બધાને કે જ્યાં સુધી ખૂટે નહીં ત્યાં બહાર ન નીકળતા એક કે.
એટલે તો જલ્દી ખાઉં છું.
ફેમિલી જો હવે ઉપર પહોંચ્યા ને અહીંયા પહોંચ્યા ને ત્યાં દી હાથમી ગયો બોલો. અને તોય બધું તો શરૂ જ છે, કાંઈ વાંધો આવે એવું છે નહીં. મસ્ત મસ્ત છે. ઘોડા ઉપર બેહવાનું, સાયકલમાં સાયકલમાં બેહવાનું છે હો મારે, પણ અંજવાળું રહે ને તો વિડીયો શૂટ ખાલી કરવા માટે બેસવાનું છે. પછી આ છે કારાસ,
હો,
સાયકલમાં બેસવું છે ને?
એમાં બે હોય, સાયકલ છે, ઘોડા છે, મોટર છે.
રાસ કે છે જો આ દાદા આવી હોત ગયા, જેમાં બેસવું હોય એમાં.
આ તરત આવી.
પણ અહીંયા પેલા થોડાક આટા મારી લેવી, જસ્ટ આવ્યા છે. જો આ બધા હજી કેવું મસ્ત છે, એક નંબર વાતાવરણ છે, તાટું તાટું છે એકદમ. કારાસ ઠંડુ વાતાવરણ છે, સારું ઠંડી લાગે ને એવું છે અહીંયા.
હમ, ઠંડુ વાતાવરણ થતું જાય, મજા આવે એવું.
પણ અમે છે ને અત્યારે હજી પહોંચ્યા જ છીએ, એટલે થોડાક વહેલા પહોંચ્યા ને મેગી ખાવામાં રહ્યા ને એમાં કાં મોડું થઈ ગયું. મેગી ન ખાધી હોત ને એ પેલા અહીંયા આવ્યો હોત, પણ છોકરાને ભૂખ લાગી હતી તો મેગી ખાવી પડે પેલા, આને પેલા ખવડાવવું પડે. અમારે જીનું કે છે જો એને એને છે ને આ ગાડીમાં બેહવું છે. જો બેહવાનું છે ને જીનું, ગાડીમાં બેહવું છે ને, જો હમણાં બેસાડવી. હાલો જો લ્યો, આધું આમાં બેહી ગઈ. આધું તારે આમાં બેહવાનું છે? હા આ બહુ ફૂલ ફરે અમાર જીનું, આમાં ન હાલે. જીનું બે હું છે તારે? સો જીનલ બે હું છે બેટા? ફેમિલી તમને ખબર જ છે, આમાં રિંગ નાખવી, જે આખી રિંગ હમાઈ જાય એ આપણે આવે. ભાઈએ જો બધા છોકરા હાટુ એ રિંગો ઓલી કરી છે. જો એક તો ફેલ ગઈ, બધા છોકરાને આપી છે, છોકરાને મજા આવે ને ઘા કરવાની.
હાલે બકે દે દે.
આ પથરા મૂકે ને ત્યાંથી ફેંક ફેંકવાના. નહીં આયા એમ ન આવે, આખી રિંગ મતલબ ઓલી થાય ને તો જ આવે એવું હોય. જા બધા નાખે છે હવે.
કાકા બા હાલો, એ વાંધો નહીં, વાંધો નહીં.
એ જો એ છોકરાને શું આવડે નાખતા, જો આ બધા ફેંકે છે.
એ બધા જીનો એમ નહીં ક્યાં પડે.
આમ જો આમ કરવાના આમ.
હાલો, આ જીનું હાટલી ને હાલે ભાઈ લઈ જીનું નહીં ફાવે, હસ્તી ને ફાવે.
ન આવડે, આવડે નહીં આ લોકોને.
હાલે હસ્તી, હાલ હાલે જોઈએ.
જોઈ નાખે છે હમણાં.
એનો બેનો વાળો પૂરો હસ્તી નાખજે આઈન તો.
અંધારું થઈ ગયું ને તે પાછા વહી આવ્યા.
એટલે તમારે ગાડીઓ તો તમારી છે ને ના અગિયાર વાગ્યા સુધી મળશે.
પછી સવાર પાછું જવાનું છે. અંધારાના વિડીયો બને નહીં ને બરાબર, એટલે કાલ પાછું જવાનું.
આ વહેલો ટાઈમ નહીં હોય પાછો.
કારસ
અહીંથી વહેલો ટાઈમ તમને ગાડી એક નહીં મળે, બધો દસ વાગ્યા પછી.
હા, કાલ સવારે અત્યારે ટાઈમ નહોતો ને એટલે અંધારું ઊંઘે આવે છે બધા.
ઊંઘ આવે, ઊંઘ આવે છે, મેગી ખાઈ લેવી. તો સવારમાં જવાનું છે, પાછું જઈશું સવારે. ફેમિલી આવી ગયા અમારા ટેન્ટ સિટીમાં. અને છે ને હવે આપણે કાલ સવારે પાછા સાપુતારા ઉપર આટો મારશું. એમાં છે એવું ને કે જો ને બધું અંધારું થઈ ગયું ને તો મજા જ ન આવે. દિવસે વિડીયો સારો બને. આપણે વિડીયો ઉતારવા હાટુથી તો સ્પેશિયલ સાપુતારા આવ્યા, એટલે અમે છે ને વહી આવ્યા પાછા જ્યાં અમે હોટલ રાખેલી છે ને. અને હું છે ને એક વિડીયો આખો અહીંયાનો બનાવીશ, તમને બતાવીશ. અહીંયા જે જે છે ને બહુ મસ્ત મસ્ત છે બધું કા.
એમ.
પણ છે ને છે ને એમાં એવું છે ને કે એકનો એક શબ્દ બે વાર યુઝ થઈ જાય છે, મેનેજ કરી લેજો. કેમ કે આ ઈકોમાં મને નકરું જ ઉલટી જેવું થાય, વાત જવા દ્યો. હવે જો જમવાનું છે અહીંયા, જમીન મસ્ત હોઈ જવાનું છે. પછી સવારે મસ્ત તમને સિટી આ બતાવીશ, મતલબ ટેન્ટ સિટી કા રાજ.
હા,
અત્યારે સરખાઈ નહીં બતાય, અત્યારમાં બધે મસ્ત લાઇટો અને લેમ્પ ને એવું શરૂ થઈ ગયું છે. સવારે આપણે એમ કરશું, સવારે બતાવીશ.
પબ્લિકે બહુ વધી ગયું છે, પબ્લિકે વધી ગયું છે, આવી ગયા બધા.
હું કયો રાજ? હા, પબ્લિક વધી ગયું છે અંદર, જો બધું બહુ મસ્ત છે, એકદમ નજારો મસ્ત છે. કાંઈ નહીં, આપણે સવારે મેળ કરશું. હાલો કંઈક પછી જાશું પાછા ઉપર કા ફરવા, જમી લેવી.
હા, હવે જમવા બેસી જવું છે, ઓલા વાટે છે.
હાલો ફેમિલી જોવી, હાલો શું છે જમવામાં? ફેમિલી જો અહીંયા મસ્ત આવું જમવાનું છે. ભૂખ લાગી ગઈ છે, જો આવી ગયા છે. અમારી બેન રોતા રોતા બેઠા છે, કેમ કે એ પડી ગયા હતા તો રોયા. અત્યારે બધા જમે છે. જો રાજ ડીશ લઈ આવી દીધી છે. જીનલ રોતી હતી કે હું કઈ ગઈ નહોતી. હાલો આવી જાઉં, જમી લેવી મસ્ત, પછી મળવી.
ઊભી રહો બટા અહીંયા.
ગયા જો કા મજા આવશે ને જમવાની. બે ગયા બધા મસ્ત જમવા. ફેમિલી આ બધા નીંદર નથી આવતી ને તે થોડીક વાર આ મેસ રમવા મળ્યા. જો ભાભી ભાઈ બધા મંડાઈ ગયા છે મેસ રમવા. રાજ હું તો હોતી છું અહીંયા ઈંડોળો છે ને મસ્ત. મને છે ને મજા ન આવે ને, મને હું જીનું બી વોમિટ ફીલ થતું હતું ને, એટલે આખો દિવસ મજા ન આવી કઈ. એટલે ફરવાની તો મજા જ આવી, પણ એમ કે.